નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, આજે હું આવ્યો છું અમારા ખેતર ઉપર. સુંદર પ્રાકૃતિક નજારો, શાંત વાતાવરણ, પક્ષીઓના કલરવનો અવાજ, પવનના સસવાટાનો પણ અવાજ અને સુંદર અને શાંત અને સૌમ્ય વાતાવરણ. મિત્રો, ભાગદોડવાળી જિંદગીમાંથી જ્યારે તમે આવા વાતાવરણમાં આવો છો ત્યારે બધા જ પ્રકારના ટેન્શનોથી તમે મુક્ત થઈ જાઓ છો એવું કહેવામાં આવે છે અને સાચી વાત પણ છે. તો એવી જ રીતે હું પણ મારા ગામ મથલ મધ્યે અને મથલ ડેમની અંદર અમારું ખેતર આવેલું છે અને ત્યાં મગફળીનો પાક વાવેલ છે. તો એ પાક ખૂબ જ સુંદર તમે જોઈ શકો છો વિડીયોમાં. આ છે આવી રીતે પાછળના ભાગમાં પણ સુંદર વાતાવરણની વચ્ચે, શાંત વાતાવરણની વચ્ચે આ મગફળી, જેને આપણે દેશી ભાષામાં ભૂતળી કહીએ, કચ્છી ભાષામાં ભૂતળી કહેવાય. તો આ ભૂતળીનું અમારું ખેતર અને શાંત વાતાવરણ, મથલ ડેમ, સુંદર શાંત અને પવનનો અવાજ અને આ બાજુ પવનચક્કી, મથલ ડેમની પાળ, આ બધું. તો ચાલો મિત્રો, શાંત વાતાવરણ, સુંદર વાતાવરણ, પ્રાકૃતિક વાતાવરણને માણીએ અને હું તમને બતાવીશ આ મગફળીનો પાક કેવી રીતે, મતલબ અહીંયા પાણીથી પાણી મળે છે, મથલ ડેમમાંથી કેવી રીતે પાણી ખેંચીએ છીએ અને અહીંયા આજુબાજુનું વાતાવરણ જે તમને ખૂબ જ મજા આવશે, પસંદ આવશે. ચાલો આપણે જોઈએ મિત્રો આગળ વિડીયોમાં અને માણીએ આ કુદરતી વાતાવરણની મોજ. તો મિત્રો, શરૂઆત કરીએ આપણે અહીંથી. જુઓ તમે આ જોઈ શકો છો ખેતર પર બનાવેલી આ નાનું એવું છાવણી ટાઈપનું ઘર, જ્યાં ભાગીદાર પોતાનો ખાટલો રાખી અને અહીંયા જે ખાટલા પર બેસીને તમને જે મજા આવે ને, શાંત વાતાવરણ અને ઠંડી હવા, કારણ કે ડેમનું પાણી હોય એટલે ત્યાંથી ઠંડી હવા આવતી હોય અને જે જમવાની જે અહીંયા મજા આવે ને એ તો એકદમ આનંદિત સુંદર. તમે જોઈ શકો છો આવી રીતે આ નાનું અહીંયા કૂતરું પણ છે, સરસ. આવી રીતે જો તમને આગળ બતાવીશ. જો અહીંયા ખાવાનું પણ, જમવાનું પણ અહીંયા આવી રીતે પકાવે છે ચાય બનાવીને. તો શાંત વાતાવરણની વચ્ચે વાડીની મોજ તો મિત્રો આપણે જે કહીએ ને કે ખૂબ જ અનેરી હોય છે. આવી રીતે આજુબાજુ પણ બીજી બધી ઘણી બધી વાડીઓ અહીંયા, વાડી મતલબ ખેતરો આવેલા છે. મગફળીનો જ મુખ્યત્વે પાક લેવામાં આવે છે કચ્છમાં. તો લીલુંછમ સુંદર નજારો. અને મગફળી હું ચલો આપણે તમે મગફળી થોડીક અંદરથી કાઢીશું અને ચાખીશું, એનો ટેસ્ટ હું બતાવીશ તમને. આવી રીતે તમે જોઈ શકો છો. ચલો આપણે જોઈએ હજી આગળ કેવી રીતે મગફળીનો પાક અહીંયા તૈયાર થાય છે, પાણી કેવી રીતે આપવામાં આવે છે ને એને પણ આપણે જોઈશું અને મગફળી આપણે ટેસ્ટ કરીશું. ચાલો મિત્રો જોઈશું, આપણે તોડીશું એક મગફળી અને ટેસ્ટ કરીશું કેવો સ્વાદ છે એનો. આપણે શું જાણીએ છીએ મગફળીમાં વિશિષ્ટ ગુણધર્મ હોય છે, જે કાજુ બદામ આપણે ઘરે ખાતા હોઈએ ને એના જેવા જ તત્વો આની અંદર હોય છે. આ છે કાચી મગફળી. હજી એવું લાગે છે કે આ થોડી કાચી છે, પાણીની જરૂર છે. પંદર વીસ દિવસનો સમયગાળો હજી કદાચ આને લાગી શકે છે. જો, અને આનો ટેસ્ટ પણ એક મજા આવે એવો હોય છે. હજી સમય લાગશે આ તો આ છે મગફળીનો પાક આવી રીતે મિત્રો. ચાલો આજે આગળ આપણે જોઈએ, હજી ઘણી બધી વસ્તુ હું તમને બતાવીશ. અહીંયા શું શું હજી બીજું વાવેલું છે જો તમે મિત્રો. અહીંયા આગળ આપણે પાઇપલાઇન જે અંદર છે ને અહીંયાથી કેવી રીતે પાણી આવે છે એ પણ આપણે જોઈશું. લીલીછમ જેને કહીએ ને લીલીછમ ભૂતળી ઉગેલી છે. આવી રીતે પાણી અને આપવામાં આવે છે. અહીંયા બીજી વાડીઓ, બીજા ખેતરો. જો મિત્રો આ છે, હમણાં ચાલુ નથી પાણી, ટાંકો નાનો, અહીંયાથી પાણી આવે, ડેમમાંથી લાઈન નાખેલી છે ને અહીંયાથી ઢાળિયામાંથી પાણી કાઢીને આ બધી મગફળીમાં જાય છે. ચાલો જોઈએ આગળ. ચાલો મિત્રો જોઈએ આગળ. તમે જુઓ, તમે આવી રીતે પાછળ પાછળ આ ચારે તરફ વાડ કરેલી છે, જેથી કરીને જંગલી પ્રાણીઓ આ મગફળીમાં ખાવા ના આવે એના માટે આવી રીતે કોથળીઓ લગાડી અને વચ્ચે પણ ઊભી કરેલી છે. તમને યાદ હોય તો મિત્રો, આપણે જ્યારે બાળપણમાં ભણતા ત્યારે એક ચાળીઓ કરીને એક કાવ્ય આવતી, યાદ છે ને બધાને? મારા ખ્યાલથી બધા તમે લોકોએ સાંભળી હશે ચાળીઓ જે કાવ્ય આવતી, ખૂબ જ સુંદર મજાની. તો એવી જ રીતે આવી રીતે આ ચાળીઓ તો નથી, પણ હવા જ્યારે લાગે ત્યારે ફરફર અવાજ આવે, એના કારણે જે અહીંયા જે જંગલી પશુઓ છે, પ્રાણીઓ છે, એ એવું સમજે કે કોઈ માણસ ઊભો છે વચમાં. તો ચાળીઓ તમે કાવ્ય કદાચ સાંભળી હોય, ન હોય તો તમને એના એક બે વાક્ય, સોરી એક બે લાઈનો હું સંભળાવી દઉં તમને કે ખેતર વચ્ચે ઊભો ચાળિયો, એક પગે બહાદુર, ફર ફર આંટા મારે એ તે કેવો સુર. આવું જ કંઈક છે, વધારે મને યાદ નથી. પણ જો કે આ તો ચાળિયો નથી, પણ આ તો એક કોથળીનો બાંધેલી છે પ્રોટેક્શન માટે. તો આવી જ કંઈક કાવ્ય આપણે જ્યારે બાળપણમાં ભણેલી, તો વાડીઓમાં ખાસ કરીને ચાળીઓને ઊભા રાખવામાં આવે છે અને સરસ સુંદર વાતાવરણ. ચાલો આગળ જોઈએ હજી બીજું બધું. હવે આપણે જઈશું આગળ. જો આવી રીતે તમે જોઈ શકો છો, આ મથલ ડેમ અત્યારે પાણી ઘણું બધું નથી, સુકાઈ ગયું છે, પણ જ્યારે પાણી ભરાઈ જાય છે ને ત્યારે આ બધું જ્યાં મગફળી અમે વાવી છે એ પણ અંદર આવી જાય છે. એટલે આ તમને અહીંયાથી પાણી પણ દેખાતી હશે. અત્યારે પાણી બહુ ઓછું રહ્યું છે, પણ જે પાણી છે એ પાણીથી જે ખેતી થાય છે સિંચાઈ વિભાગ દ્વારા, એ કેવી રીતે લેવામાં આવે છે એ પણ આપણે જોઈશું આગળ. ને જો તમે અહીંયાથી દેખાય છે, હું તમને બતાવું, અહીંયા સામે પાણી, આ મથલ ડેમનું પાણી છે અને અત્યારે જ્યારે ચુકાઈ ગયું છે ત્યારે જો તમે આવી રીતે. ને અહીંયા આજુબાજુ જે મગફળી વાવેલી છે એ બધી આ ડેમ આધારિત છે, બોર નથી, પણ બધું પાણી અહીંયા ડેમમાંથી લેવામાં આવે છે, જે સિંચાઈ વિભાગ એટલે સરકારના સિંચાઈ વિભાગમાંથી જે એની જે શરતો હોય છે પાણીની, જે મૂલ મતલબ એક પાણીના જે ભાવ નક્કી કરેલા હોય છે એના આધાર ઉપર હોય છે. ચલો આપણે જોઈએ આગળ આ પાણી કેવી રીતે મશીનો રાખીને ખેંચવામાં આવે છે તેના વિશે. મથલ ડેમ, જ્યારે મથલ ડેમમાં પાણી ભરાય ત્યારે સુંદર નજારો જોવા મળે છે. પહાડ ઉપરથી મજા આવે. ચાલો આગળ જોઈએ આપણે મિત્રો. તો ફાઇનલી મિત્રો હું આવી ગયો છું. તમે જોઈ શકો છો અહીંયાથી આ મશીન લાગેલું છે. આ મશીન દ્વારા પાણી ખેંચી અને વાડી, આ જે ખેતર છે, આ પાઇપલાઇન દેખાય છે, ત્યાં લઈ જવામાં આવે છે અને ખેતી કરવામાં આવે છે. આપણે જોઈશું નજીકથી આ બધું એના સામાન બધું પડ્યો છે, સાધન સામગ્રી મશીનનું. આવી રીતે આ મશીન છે અહીંયા અને એનું મેઇન પાઇપલાઇન છે એ ડેમની અંદર નાખેલી છે, જોવાય જોઈ શકો છો તમે. અને બીજા ઘણા બધા મશીનો આગળ લાગેલા છે, મિત્રો અહીંથી દેખાશે નહીં, પણ હવે તમને અવાજ આવતો હશે. તો આવી રીતે જો કેટલો મસ્ત પવન લાગી રહ્યો છે, ઠંડો ઠંડો પવન લાગી રહ્યો છે હું જ્યારે ઊભો છું અહીંયા ત્યારે. તો આવી રીતે ખેતી કરવામાં આવે છે અને આ મથલ ડેમ છે, હાલ પાણી તો બહુ ઓછું છે. બીજું મિત્રો ખાસ કે આ મથલ ડેમની અંદર કહેવામાં આવે છે કે મગરો પણ છે અહીંયા આની અંદર છે, અત્યારે તો નથી દેખાતા, મગર પણ છે આની અંદર. તો આવી રીતે ખેતી એ લોકો એ કરે છે, જ્યારે પાણી ઓછું હોય ત્યારે મશીન લગાડી અને ખેતી કરવામાં આવે છે. આ જોઈ શકો છો પાણી જ્યારે ઓછું હોય અને આ ખડકો પણ તમે જોઈ શકો છો કેવી બની ગઈ છે. તો ચાલો મિત્રો, આગળ આપણે હજી જોઈશું થોડુંક અને માહિતી મેળવીશું. તો મિત્રો, આ છે મથલ ડેમ. આ બીજી બાજુથી હું લઈ આવ્યો છું તમને બતાવવા માટે મથલ ડેમનો નજારો. હાલ પાણી મેં તમને અગાઉ જણાવેલું, જ્યારે પાણી ઓછું હોય ત્યારે જ અહીં ખેતી થઈ શકે છે. તો પહેલાં આપણે જોયું હતું કે કેવી રીતે પાણી ખેંચવામાં આવે છે. હવે આ બાજુ જે બીજી બાજુ જ્યાં દૂરથી તમે અમુક મશીનો લાગેલા દેખાય છે, આ વિડીયોમાં તો ઝૂમ કરીશ તો ખાસ વધારે નહીં દેખાય, પણ મશીનોનો અવાજ તમને કદાચ સંભળાતો હશે. આવી રીતે મિત્રો જો આવી રીતે આ છે મથલ ડેમ. મથલ ડેમની વાત કરું તો મિત્રો, મથલ ડેમ કચ્છના જે મોટા ડેમો છે એમાં મથલ ડેમની ગણના કરવામાં આવે છે મોટા ડેમોમાં, કારણ કે આ ડેમનું પાણી અહીં આજુબાજુના ગામડાઓ દેસલપર છે, પછી ઝીંઝાય, ધામાય, તો અહીંયા જે બધી ખેતી કરે છે લોકો ગામડાઓમાં, વાડીઓમાં, તો એના માટે આ ડેમનું પાણી ખૂબ જ ઉપયોગી છે. અહીંયાથી આવી રીતે જુઓ તમે, સુંદર નજારો, પ્રાકૃતિક નજારો, શાંત વાતાવરણ, ડેમ જોઈ શકો છો આવી રીતે. તો મિત્રો આની મજા એક અલગ હોય છે. ચલો આગળ થોડુંક જોઈશું, વધારે રિસ્ક નહીં લઉં મિત્રો. જુઓ મિત્રો, પાણીનો અવાજ પણ આવે છે, તો થોડોક ચલો હાથ ધોઈ નાખું. ચોખ્ખું પાણી એકદમ ડેમનું. તો આવી રીતે મિત્રો આગળ પણ હજી આપણે જોઈએ વાડીની અંદર, સોરી ખેતરની અંદર, તો જોઈ શકો છો આવી રીતે મથલ ડેમ. તો એ ઘણું બધું પાણી છે હજી, જે ખેતી માટે ખૂબ જ ઉપયોગી. ચાલો જોઈએ હજી આગળ આપણે. ચાલો મિત્રો, હવે વિડીયોને પૂર્ણાહુતિ તરફ લઈ જઈએ. તો જુઓ તમે પાછળ આ અમારા ખેતર ઉપર અમારા મમ્મી આ ગાય માટે ઘાસ ચરો કરવા પણ આવ્યા છીએ. ઘરે બે ગાયો છે તો એના માટે ચરોની ખાસ જરૂર પડે છે. તો પોતાના જ ખેતરમાંથી આ લીલો ચારો જેને કહીએ ને ઘાસ કહીએ, તો એ પણ ચાલુ છે વાઢવાનું. અને વાડીની મોજ અને સુંદર નજારો. આ રે જો ઢગલો બધો મમ્મીએ ચરો વાઢી લીધો છે, બસ બાંધવાનું બાકી છે. તો જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય અને મજા આવી હોય તો આવા જ વિડીયો ફરીથી આપણે બીજા પાર્ટ ટુમાં પણ બનાવશું અને કુદરતી વાતાવરણની પણ તમને હું દર્શન કરાવીશ.
હા, ભલે, ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલજો નહીં, લાઈક કરવાનું ભૂલજો નહીં અને શેર કરવાનું ભૂલજો નહીં. મળીશું આવી જ રીતે કુદરતી વ્લોગમાં.